તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે ભાઈ ગુજરાતમાં મિત્રો વાત કરીએ તો લોકસભાની ચૂંટણી આવી ગઈ છે. મિત્રો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં મિત્રો ભરૂચમાં ભાઈ આમ આદમી પાર્ટીના નેતા ભાઈ ચૈતરભાઈ વસાવા હાલના ટાઈમમાં મિત્રો એક એમ કીધો એક યાત્રા કરી રહ્યા છે. તેમજ મિત્રો વાત કરીએ તો ભાઈ રાહુલભાઈ ગાંધી છે મિત્રો ગુજરાતમાં યાત્રા કરવા આવ્યા છે. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો ચૈતરભાઈ વસાવા મિત્રો સ્વાભિમાન નામની મિત્રો એમ કીધું યાત્રા કરી રહ્યા છે અને ભાઈ રાહુલભાઈ ગાંધી છે એ ભારત જોડો યાત્રા મિત્રો ગુજરાતમાં ભાઈ કરી રહ્યા છે. મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં ભાઈ રાહુલભાઈ ગાંધીનો ત્રીજો દિવસ છે. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં મિત્રો નેત્રંગ ખાતે મિત્રો એમ કીધું આ બંને આમ સામે મિત્રો ટકરાઈ શકે છે, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં બંનેની યાત્રા ચાલી રહી છે અને નેત્રંગ ખાતે મિત્રો બંને આમ સામ ટકરાઈ શકે છે. આ સૌથી પહેલાં તો મિત્રો આપણે એમ કીધું અનુમાન લગાવી શકીએ. તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં મિત્રો ભરૂચના નેતા ભાઈ ચૈતરભાઈ વસાવાને સામે મિત્રો વાત કરીએ તો મનસુખભાઈ વસાવા ભાજપના છે અને મિત્રો તેમાંથી જ મિત્રો રાધિકા કોંગ્રેસ તરફથી લડવાના છે અને મિત્રો કોંગ્રેસને ફૂલ સપોર્ટ કરવા મિત્રો એમ કહીએ તો મિત્રો રાહુલભાઈ ગાંધી પહોંચી ગયા છે. સાથે સાથે મિત્રો વાત કરીએ તો તમારે જલ્દીથી જલ્દી કમેન્ટ કરવાની છે. ચૈતરભાઈ વસાવા મિત્રો તમે સપોર્ટ કરતા હોય તો તેનું લાભ કમેન્ટમાં લખી શકો છો. સાથે સાથે મિત્રો વાત કરીએ તો ભાઈ રાહુલભાઈ ગાંધી છે એ સપોર્ટ કરવા આવી રહ્યા છે કોંગ્રેસને ભાઈ ભરૂચમાં. આ પણ સૌથી મોટા સમાચાર કહેવાય મિત્રો. આના વિશે તમારે શું કહેવું છે જલ્દીથી જલ્દી કમેન્ટ કરો, કારણ કે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતમાં મિત્રો બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી આવી ગઈ છે. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો આમ આદમીના પાર્ટીના નેતાભાઈ ચૈતરભાઈ વસાવા હાલના ટાઈમમાં જીતવાનો ચાન્સ મિત્રો એમ કીધો સૌથી વધારે છે. મિત્રો ગુજરાતમાં મિત્રો એમ કીધો નાની ઉંમરમાં ભાઈ આ નેતાએ ઘણું બધું સારું એવું કામ કામ કર્યું છે, સાથે સાથે નામ પણ કમાઈ લીધું છે. તો આના વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આજના વિડીયોમાં આટલી જ માહિતી. ફરીવાર એક નવો વિડીયોમાં મળી, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.